નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. વડગામ તાલુકાના માહી ગામે શંકાસ્પદ ઘીની ફેક્ટરી ઉપર ફૂડ વિભાગના દરોડા, દસ લાખ ઉપરાંતનો મુદ્દામાલ કરાયો સીઝ. બનાસકાંઠામાંથી આંતરરાજ્ય વાહન ચોરી કરતી ટોળકી ઝડપાઈ, પોલીસે આઠ વાહનો રિકવર કરી રૂપિયા અગિયાર પોઈન્ટ પચાસ લાખનો મુદ્દામાલ કર્યો કબજે. BANASKANTHA આરોગ્ય વિભાગના કર્મચારીઓ હડતાલ ઉપર, બ્લડ ડોનેશન અને રામધૂન કરી નોંધાવ્યો વિરોધ. ડીસા નગરપાલિકાની સાધારણ સભા યોજાઈ, કમિટીઓના મુદ્દે મચ્યો હોબાળો, કમિટીઓ આપવામાં વહાલા દવાલાની નીતિ અપનાવાઈ હોવાના થયા આક્ષેપ. સંપૂર્ણ ન્યૂઝ આપની આંગળીના ટેરવે. આપના એન્ડ્રોઇડ મોબાઈલના પ્લે સ્ટોરમાં જઈ સંપૂર્ણ ગુજરાતની એપને ડાઉનલોડ કરો તથા ઇન્ટરનેટ ઉપર સંપૂર્ણ ન્યૂઝ જોવા લોગઇન કરો W W W dot YouTube dot com slash Sampurna news. જોઈએ સમાચારો વિગતવાર. વડગામ તાલુકાના છાપી હાઈવેથી માહી ગામ તરફ જતા એપ્રોચ રોડ ઉપર મંગળવારે છાપી પોલીસ અને palanpur ફૂડ એન્ડ ડ્રગ વિભાગને ઘી બનાવતી ફેક્ટરી ઉપર ઓચિંતી રેડ કરી જૈનમ અને ગૌરવ બ્રાન્ડનો શંકાસ્પદ ઘીનો રૂપિયા દસ પોઈન્ટ ચોવીસ લાખનો જથ્થો સીઝ કરી ઘીના ત્રણ નમૂના પરીક્ષણ માટે એફએસએલમાં મોકલી આપ્યા હતા. બનાસકાંઠામાં કેટલીક જગ્યા ઉપર ખાદ્ય ચીજવસ્તુઓમાં મિલાવટ કરવામાં આવતી હોવાની ફરિયાદો ઉઠી હતી, જેને પગલે ફૂડ વિભાગ દ્વારા સપાટો બોલાવવામાં આવ્યો છે અને ડીસા તેલની ફેક્ટરી બાદ વડગામ તાલુકાના માહી ગામમાં શ્રી સિદ્ધિ વિનાયક પ્રોડક્ટ નામની ફેક્ટરીમાં ગૌરવ અને જૈનમ બ્રાન્ડના નામે શંકાસ્પદ ઘીનું ઉત્પાદન કરવામાં આવતું હતું. ડીસાના વતની રાહુલ રતિલાલ હેરુવાલાએ ગત may મહિનામાં ફૂડ એન્ડ ડ્રગ વિભાગનું લાયસન્સ મેળવી પ્લાન્ટ શરૂ કર્યો હતો અને જીએસટી નંબર પણ મેળવ્યો હતો. જો કે ઘીમાં અલગ પ્રકારની ગંધ આવતા ફૂડ અધિકારી ડીજી ગામેતીની સૂચના અને માર્ગદર્શન હેઠળ food inspector B R Suthar અને એસ કે પ્રજાપતિ અને છાપી પીએસઆઈ પરિમલ દેસાઈ દ્વારા મંગળવારે ઓચિંતી રેડ કરી શંકાસ્પદ દેશી ઘીનો ત્રણ હજાર ત્રણસો છ કિલો કિંમત રૂપિયા દસ લાખ ઉપરાંતનો જથ્થો સીઝ કરવામાં આવ્યો હતો અને ફેક્ટરી ઉપરથી જુદા જુદા ડબ્બાઓમાંથી ત્રણ સેમ્પલ લેવાયા હતા, જેમને સીલબંધ પેકિંગમાં પરીક્ષણ માટે ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીમાં તપાસ અર્થે મોકલી આપ્યા છે. આ અંગે BANASKANTHA ફૂડ અધિકારી ડીજી ગામેતીએ જણાવ્યું હતું કે માહી ગામમાં ઘીની ફેક્ટરીમાં તપાસ હાથ ધરવામાં આવી છે. પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું હતું કે તેઓ આણંદથી લૂઝમાં બટર લાવીને ત્રણસો દસ રૂપિયા હોલસેલ ભાવે ઘીનું વેચાણ કરતા હતા, જ્યારે રિટેલ પ્રાઇસ પાંચસો સાહીઠ પ્રતિ કિલોએ રાખી હતી. આ ઘીમાં અજીબ પ્રકારની ગંધ આવતા હાલ પરીક્ષણ અર્થે સેમ્પલ મોકલવામાં આવ્યા છે, જેના રિપોર્ટ આવ્યા બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
વાવ તાલુકામાં બે દિવસમાં પાંચ લોકોએ કેનાલમાં ઝંપલાવી જીવન ટૂંકાવતા સમગ્ર પંથકમાં સન્નાટો છવાઈ જવા પામ્યો છે. વાવ પંથકમાંથી પસાર માલસણ બ્રાન્ચ કેનાલમાં ચાંદરવા નજીક સાયફનમાં વાવનો ભૂપત વેણ નામના યુવકે કેનાલમાં ઝંપલાવી હોવાની આશંકાને લઈને સાયફનમાં પાણી બંધ કરાવી ફાઇટર દ્વારા પાણી બહાર કાઢી ભારે શોધખોળ હાથ ધરવામાં આવી હતી. મોડે સુધી ભારે જહેમત બાદ પણ કોઈ યુવકનું ભાળ ન મળતા પરિવારમાં સન્નાટો છવાઈ જવા પામ્યો હતો. આમ બે જ દિવસમાં સરહદી વિસ્તારની જીવાદોરી સમાન કેનાલમાં પાંચ લોકોએ ઝંપલાવી મોતને ભેટતા સમગ્ર પંથકમાં સન્નાટો છવાઈ ગયો હતો. રાજેશ જોશી, સંપૂર્ણ ન્યૂઝ, થરાદ. બનાસકાંઠાના દાંતીવાડા ખાતે યોજાયેલા યુવા મહોત્સવમાં આવેલા એક યુવાન ખરીદી કરવા નીકળ્યો હતો. તે સમયે તેની એક્ટિવા સ્લીપ ખાતા યુવાનનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. આ ઘટનાથી યુવા મહોત્સવમાં શોક છવાઈ ગયો હતો. બનાસકાંઠામાં અકસ્માતોનું પ્રમાણ દિન પ્રતિદિન વધી રહ્યું છે. દાંતીવાડા ખાતે યુવા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, જેમાં આવેલ બિહારનો એક વિદ્યાર્થી એક્ટિવા પર ખરીદી કરવા નીકળ્યો હતો. તે સમયે એક્ટિવા સ્લીપ ખાઈ જતા યુવાનનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. આ ઘટનાના પગલે લોકોના ટોળે ટોળા એકત્ર થઈ ગયા હતા અને પોલીસને જાણ કરવામાં આવી હતી. ત્યારબાદ યુવકના મૃતદેહને સિવિલમાં પીએમ અર્થે ખસેડવામાં આવ્યો હતો. આ અંગે પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આ ઘટનાથી યુવા મહોત્સવમાં શોક છવાઈ ગયો હતો. BANASKANTHA સહિત ઉત્તર ગુજરાતમાંથી વાહન ચોરી કરતી ટોળકીને ગઢ પોલીસે ઝડપી લીધી હતી. તેમની પાસેથી આઠ વાહનો રિકવર કરી રૂપિયા અગિયાર પોઈન્ટ પચાસ લાખનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવતા ગુનેગારોમાં ફફડાટ પ્રસરી ગયો છે. બનાસકાંઠામાં વાહન ચોરીના બનાવો દિન પ્રતિદિન વધી રહ્યા હતા, જેના પગલે જિલ્લા પોલીસ વડા પ્રદીપ સેજુલ દ્વારા વાહન ચોરીના ગુનાઓ ડિટેક્ટ કરવા તમામ પોલીસ સ્ટેશનને સૂચના આપવામાં આવી હતી. જેથી ગઢ પોલીસને બાતમી મળી હતી કે ઉત્તર ગુજરાતમાંથી વાહન ચોરી કરતી ટોળકી બનાસકાંઠામાં ચોરીને અંજામ આપવા સક્રિય બની રહી છે. જેના પગલે ગઢ પીએસઆઈ we are પટેલે એલસીબી પોલીસની મદદ લઈ જુદી જુદી ટીમો બનાવી વોચ ગોઠવી હતી. આ ટોળકી બનાસકાંઠામાં વાહન ચોરીને અંજામ આપે તે પહેલા પોલીસે વાહન ચોરી કરવાના મનસૂબાને નાકામ કરી મડાણાના દિનેશ ઉર્ફે ટીનિયો દેવી પૂજક, શૈલેષ દેવી પૂજક, વડગામના નાગલા ગામના સિકંદર ખાન સિપાઈ અને થરાદના વેદલા ગામના સવાર રબારીને દબોચી લીધા હતા અને તેમની આકરી પૂછપરછ કરવામાં આવતા આ શખ્સોએ BANASKANTHA, મહેસાણા, પાટણ સહિતના જુદા જુદા શહેરમાંથી ટ્રેક્ટર, બાઇક તેમજ ઇકો સહિતના આઠ વાહનોની ચોરી કરી હોવાની કબૂલાત કરતા પોલીસે તમામ વાહનોને રિકવર કરી રૂપિયા અગિયાર પોઈન્ટ પચાસ લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા ચાર શખ્સોને કોર્ટ સમક્ષ રજૂ કરી એક દિવસના રિમાન્ડ મેળવી વધુ ચોરી કરી છે કે કેમ તે અંગે તપાસ હાથ ધરી છે. દર્શક મિત્રો, લઈશું વિરામ. વધુ સમાચાર જોઈશું વિરામ બાદ. જોતા રહો sampurna news.
વિરામ બાદ પુનઃ આપનું સ્વાગત છે. gujarat સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગમાં ફરજ બજાવતા આરોગ્ય કર્મીઓ વેતન તેમજ વહીવટના પડતર પ્રશ્નોને લઈ છેલ્લા એક માસથી આંદોલન ચલાવી રહ્યા છે. તેમ છતાં તેમના પ્રશ્નોનું નિરાકરણ ન આવતા આજે રાજ્યભરમાં આરોગ્ય કર્મીઓ માસ સીએલ પર ઉતરીને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન શરૂ કર્યું છે. જેમાં BANASKANTHA ના palanpur માં પણ જિલ્લાના પંદરસો જેટલા આરોગ્ય કર્મીઓ માસ સીએલ પર ઉતરીને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન શરૂ કર્યું છે. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ હસ્તકની વિવિધ વર્ગમાં ફરજ બજાવતા આરોગ્ય કર્મીઓ નાણાકીય તેમજ વહીવટી વિસંગતતા અને પડતર પ્રશ્નોના નિરાકરણ માટે અગાઉ મુખ્યમંત્રી સહિત ઉચ્ચ કક્ષાએ રજૂઆતો કરી હતી, પરંતુ સરકાર દ્વારા આરોગ્ય કર્મીઓના પડતર પ્રશ્નોનું નિરાકરણ ન લવાતા gujarat રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘ ગાંધીનગરના આદેશ અનુસાર BANASKANTHA જિલ્લા પંચાયત આરોગ્ય કર્મચારી મંડળ palanpur દ્વારા એકવીસ january થી આંદોલન શરૂ કરવામાં આવ્યું છે. જેમાં તારીખ એકવીસથી પચીસ દરમિયાન આરોગ્ય કર્મીઓએ કાળી પટ્ટી ધારણ કરીને ફરજ નિભાવી હતી અને તારીખ અઠ્યાવીસ january ના રોજ પેન ડાઉન કાર્યક્રમ આપ્યો હતો. તેમ છતાં સરકાર દ્વારા તેમના પ્રશ્નોનું સમાધાન લાવવામાં ન આવતા આરોગ્ય કર્મીઓના આંદોલનના ત્રીજા તબક્કામાં આજે જિલ્લાના પંદરસો જેટલા કર્મચારીઓ એક સાથે માસ સીએલ પર ઉતરી જઈને palanpur પથિક આશ્રમ ખાતે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન શરૂ કર્યું હતું અને તેમની માંગણીઓ સત્વરે સ્વીકારવામાં નહીં આવે તો આગામી તારીખ પંદર february થી અચોક્કસ મુદતની હડતાળ પાડવાની ચીમકી ઉચ્ચારી છે.
આમ જિલ્લાના પંદરસો આરોગ્ય કર્મીઓ વિવિધ માંગોને લઈને માસ સીએલ પર ઉતરી જતા જિલ્લાના આરોગ્ય વિભાગમાં વિપરીત અસર વર્તાઈ હતી, જેમાં આરોગ્ય કર્મીઓના ગાંધી ચિંધ્યા આંદોલનમાં રામધૂન, સ્વચ્છતા અભિયાન તેમજ ગરીબ અને સગર્ભા બહેનો માટે રક્તદાન કરવાના લોક ઉપયોગી કાર્યક્રમ કરીને સરકાર સામે અનોખો વિરોધ કરવામાં આવ્યો છે. તેમ છતાં તેમની માંગો નહીં સ્વીકારાય તો માંગણી પંદર february થી અચોક્કસ મુદતની હડતાળ પર ઉતરવાની ચીમકી આપવામાં આવી છે.
આજ રોજ મહાસંઘના આદેશ અનુસાર અમારી હડતાલના ત્રીજા તબક્કાનું પગાર વિસંગતતા મુદ્દે આજે તમામ કર્મચારીઓ માસ સીએલ ઉપર છે. આ પ્રોગ્રામ દરમિયાન અમે રક્તદાન કરવાના છે, સફાઈ કામગીરી કરવાના છે અને રામધૂન કરી ગાંધી ચિંધ્યા માર્ગે અમારો વિરોધ પ્રગટ કરીશું. આ સરકાર આપણે આ મુદ્દે અમારી પગાર વિસંગતતાના માટે વિચારણા કરી અને કોઈ યોગ્ય નિર્ણય લે તો અમારે હડતાળ પર જવાની જરૂરત ન પડે. નહીંતર આજે કોઈ નિર્ણય નહીં આવે તો પંદર તારીખથી અમે અચોક્કસ મુદતની હડતાળ ઉપર જઈ અને સરકાર સામે વિરોધ પ્રગટ કરીશું. ફિલ્ડ લેવલે અમે અમારી માતા મરણ, બાળ મરણ અટકાવવાની પૂરી મહેનત કરી અને રેશિયો નીચો લાવ્યા છે, એ સરકારશ્રીને ધ્યાને છે જ. અને આ બાબતે સરકારશ્રી યોગ્ય નિર્ણય અમને ન્યાય અપાવે, યથોચિત કામગીરી કરી, ચર્ચા વિચારણા કરી અને મહાસંઘને પૂરો સંતોષ આપે એવી આશા છે. આજના દિવસે આજે રક્તદાન શિબિર છે. અમે પાંચસો ને એકાવન બ્લડ ડોનેટ કરી અને બોટલ એકત્રિત કરવાના છીએ. સફાઈ કામગીરી છે અને ગાંધી ચિંધ્યા માર્ગે રામધૂન કરી અમારો વિરોધ પ્રગટ કરીશું. મારું નામ ગીતાબેન સિંહ મોદી.
BANASKANTHA આરોગ્ય કર્મચારી મહામંડળના આદેશથી અને gujarat રાજ્ય આરોગ્ય મહામંડળના આદેશથી અમે આજે BANASKANTHA ના તમામ વર્ગ ત્રણના કર્મચારી અમે આજે માસ સીએલ ઉપર છીએ અને આજે અમારો પ્રોગ્રામ અહીંયા બ્લડ ડોનેટ, રામધૂન અને સફાઈનો છે. અમારો એ વિસંગતતાનો વિરોધ છે, એના માટે અમે તમામ કર્મચારી માસ સીએલ ઉપર છે. અમારો આરોગ્યનો કર્મચારી ફિલ્ડમાં ફરી માતા મરણ, બાળ મરણ અટકાવવાનો નો પૂરેપૂરો ફાળો આરોગ્યના કર્મચારીનો છે અને એ કામગીરી નિષ્ઠાથી એ કરે છે અને તમામ ઇન્ડિકેટરો સરકારશ્રીના તમામ ઇન્ડિકેટરો આરોગ્યનો કર્મચારી પૂરા કરે છે. અને જ્યારે ચોવીસ કલાક માટે આરોગ્યનો કર્મચારી બંધાયેલો છે, જ્યારે અમને બોલાવવામાં આવે કે અહીંયા એપિડેમિક છે તો અમારા ભાઈઓ અને બહેનો અડધી રાતે પણ જઈ અને એપિડેમિક, મોટામાં મોટા એપિડેમિક BANASKANTHA માં અટક્યા છે અને અમને મહાસંઘનો આ આદેશ છે, એના લીધે અમે આ ત્રીજા તબક્કાની માસીએલ ઉપર છીએ. અમને આ વિસંગતતા માટે બહુ જ બહુ જ વિરોધ છે અમારો અને અમને આ વિરોધ આ વિરોધ માટે એમ અમે હજુ સુધી પણ જો આ અમારી માગણીઓ નહીં સંતા ન સંતોષાય તો અમે પંદર બે બે હજાર ઓગણીસના દિવસથી અચોક્કસ મુદતની હડતાલ ઉપર અમે જઈશું. અને સરકારશ્રીને મારી એટલી નમ્ર વિનંતી છે કે મારા આરોગ્યના તમામ કર્મચારીને સાંભળે એટલી વિનંતી છે કે અમારે હવે પછીના ચોથા તબક્કામાં અમારે અચોક્કસ મુદતની હડતાલ ઉપર ના જવું પડે. અમને દુઃખ છે કે અમને આ કરવું બહુ એમ અમારા આરોગ્યના કર્મચારીને આ સારું નથી લાગતું, પણ અમને અમારા દરેક બીજા ડિપાર્ટમેન્ટના કર્મચારી કરતાં અમને બહુ જ નુકસાન છે અને વિસંગતતાઓ છે. અમે એટલી જ મહેનત કરીએ છીએ, એટલી જ કામગીરી કરીએ છીએ, એમના કરતાં પણ આરોગ્યનો કર્મચારી ચોવીસ કલાક માટે બંધાયેલો છે, તેમ છતાં પણ અમને આના માટે આર્થિક નુકસાન બહુ જ છે. તો સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે મારા કર્મચારીઓ, આરોગ્યના તમામ કર્મચારીઓને તમામ કેડર વર્ગ ત્રણના આજે માસ સીએલ ઉપર છે અને આજે એ અમને સાંભળે અને અમને મદદ કરે એવી અમારી સરકારશ્રીને વિનંતી છે. મારું નામ Tapaswini R Acharya, T H V Dantiwada, Banaskantha.
Palanpur highway વિસ્તારમાં પાણીની પાઇપલાઇન લીકેજ થતા હજારો લીટર પાણીનો બગાડ થયો હતો, જેને પગલે વિસ્તારમાં પાણીના ખાબોચિયા ભરાઈ ગયા હતા. બનાસકાંઠામાં આ વખતે વરસાદ ઓછો થવાના કારણે સરકાર દ્વારા જિલ્લાને અસરગ્રસ્ત જાહેર કરવામાં આવ્યો છે. ત્યારે બનાસકાંઠામાં કેટલાક વિસ્તારોમાં લોકોને પાણી માટે વલખા મારવા પડી રહ્યા છે, તો બીજી તરફ તંત્રની બેદરકારી સામે આવી છે. હા, આ દ્રશ્યો છે palanpur શહેરના. પાલનપુરના હાઈવે વિસ્તારમાં પીવાના પાણીની પાઇપલાઇન લીકેજ થતા હજારો લીટર પીવાના પાણીનો બગાડ થયો હતો, જેને પગલે વિસ્તારમાં પાણીના ખાબોચિયા ભરાઈ ગયા હતા, જેથી તંત્ર દ્વારા આ પાઇપલાઇનનું સમારકામ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે.
અમારી જે લાઈન જાય છે, અમે અમે છ ગામોનું પાણી આપીએ છીએ, અમે લક્ષ્મીપુરાને બી આપીએ છીએ. એ લાઈનમાં કોઈ ટ્રક ટ્રક ચાલકે એને ટક્કર મારતા એરવાલ તૂટી ગયો હતો. અમને જાણ થતાં અમારા માણસો તાત્કાલિક સ્થળ પર પહોંચીને અને રિપેરિંગની કામગીરી હાથ ધરી દીધી છે.
ભારતના બાર જ્યોતિર્લિંગ પૈકી ગુજરાતના સમુદ્રના તટ ઉપર બિરાજમાન પ્રથમ જ્યોતિર્લિંગ ભગવાન સોમનાથજી ખાતે દ્વાદશ જ્યોતિર્લિંગનો ત્રિદિવસીય ધાર્મિક કાર્યક્રમ યોજાવાનો છે, જેમાં ભક્તો મોટી સંખ્યામાં ભાગ લઈ શકે તે માટે સોમનાથ ટ્રસ્ટ દ્વારા સુંદર આયોજન કરાયું છે. આ ત્રિદિવસીય કાર્યક્રમમાં સાધુ સંતો, વિદ્વાનો, મહાનુભાવો, પ્રચલિત મંદિરો અને ભક્તો સહભાગી બને તે માટે નિમંત્રણ પાઠવવામાં BANASKANTHA જિલ્લામાં જ્યોતિર્લિંગ શોભાયાત્રા પરિભ્રમણ કરવાની છે. સોમનાથમાં આગામી તારીખ ત્રેવીસ, ચોવીસ અને પચીસ february ના રોજ દ્વિતીય દ્વાદશ જ્યોતિર્લિંગનો ત્રિદિવસીય કાર્યક્રમ યોજાનાર છે, જેનો વધુમાં વધુ લોકો લાભ લઈ શકે તે માટે જ્યોતિર્લિંગની પ્રતિકૃતિ સહિત વિવિધ ટેબ્લો સ્વરૂપે શોભાયાત્રાઓ ગુજરાતના જુદા જુદા જિલ્લામાં પરિભ્રમણ કરીને સોમનાથ પહોંચશે, જેમાં શોભાયાત્રા તારીખ વીસ february ના રોજ બનાસકાંઠામાં પરિભ્રમણ કરશે અને યાત્રાધામ અંબાજીથી જ્યોતિર્લિંગ શોભાયાત્રાનું પ્રસ્થાન થશે, જે દાંતા, મોટાસડા, મુમનવાસ, જલોત્રા, ધાંધા, હાથીદરા, માલણ, ધનિયાણા થઈ palanpur પહોંચશે અને શહેરના રાજ્યમાર્ગ ઉપર પરિભ્રમણ કરશે.
palanpur માં શોભાયાત્રાનું વિશ્વ વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ સહિતના સંગઠનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવશે. palanpur શહેરમાં પરિભ્રમણ કર્યા બાદ શોભાયાત્રા રાત્રે રોકાણ કરશે, જેમાં આરતી, ડાયરો, સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાશે અને બીજા દિવસે યાત્રા ડીસા તરફ પ્રયાણ કરશે.
જય સોમનાથ. ભારતના બાર જ્યોતિર્લિંગ પૈકી પ્રથમ જ્યોતિર્લિંગ એવા ભગવાન સોમનાથજી ખાતે આગામી ત્રેવીસ, ચોવીસ અને પચીસ february ના રોજ એક દ્વાદશ જ્યોતિર્લિંગનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તેના સંદર્ભે બારે બાર જ્યોતિર્લિંગના તમામ પૂજારીઓ, ત્યાંના મેનેજમેન્ટ, ટ્રસ્ટીશ્રીઓ દરેકને નિમંત્રણ પાઠવવામાં આવેલ છે. આ ત્રણ દિવસ દરમિયાન દરેક સાધુ સંતો, મહાત્માઓ દરેકને નિમંત્રણ આપવામાં આવેલ છે. આ બારે બાર જ્યોતિર્લિંગમાંથી ત્યાંની માટી, ત્યાંનું જળ, ત્યાંની ધજા વગેરે પણ ત્યાં આગળથી અહીંયા અત્રે પ્રાપ્ત કરવામાં આવ્યું છે. અને આ ત્રણ દિવસના કાર્યક્રમ દરમિયાન આ બારે જ્યોતિર્લિંગનું ત્યાં આગળ નિર્માણ કરવામાં આવશે અને જે તે વિભાગના જે તે જ્યોતિર્લિંગથી જે પૂજારીઓ આવ્યા હશે એ બધાનું ત્યાંથી એ લોકો પૂજન કરશે. આ સમગ્ર કાર્યક્રમના સ્વરૂપે ગુજરાતના તેત્રીસે તેત્રીસ જિલ્લામાં એક શોભાયાત્રા કાઢવાનું નક્કી કરવામાં આવ્યું હતું અને એના સંદર્ભે બારે બાર જ્યોતિર્લિંગના ટેબ્લો અલગ અલગ જિલ્લામાં ફરી અને પ્રચાર પ્રસાર થશે. સાથે ભજન, ધૂન વગેરે મંડળીઓનું પણ કાર્યરત રહેશે અને દરેક જિલ્લાની અંદર બધા યાત્રિકો અને ભાવિકોને ઘરે બેઠા દર્શનનો લાભ લઈ મળી શકે એના માટે આયોજન કરવામાં આવ્યું છે. અને આ કાર્યક્રમની અંદર વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળના તમામ મિત્રો સાથ અને સહયોગ આપી રહ્યા છે. મારું નામ છે Dilip Chavda, executive officer, Shri Somnath trust.
BANASKANTHA ના ડીસા નગરપાલિકાની સાધારણ સભામાં આજરોજ યોજાઈ હતી, જેમાં સમિતિઓની રચના મામલે હોબાળા થયા હતા. જ્યારે સમિતિઓની રચના બાદ અનેક સભ્યોએ સમિતિની ચેરમેન પદ સ્વીકારવાનો અસ્વીકાર કર્યો હતો. જ્યારે એક સભ્ય તો સમિતિનું ચેરમેન પદ ન મળતા નગરપાલિકાના સભ્યપદેથી રાજીનામું આપવાની ચીમકી ઉચ્ચારી હતી. BANASKANTHA જિલ્લાના ડીસા નગરપાલિકાની સાધારણ સભામાં આજે હોબાળો સર્જાયો હતો. છેલ્લા નવ માસથી ભાજપના આંતરિક અસંતોષના કારણે સમિતિઓની રચના થઈ ન હતી, જેથી આજે મળેલી સાધારણ સભામાં વિપક્ષે તો વિરોધ દર્શાવ્યો જ હતો, પરંતુ ભાજપના સભ્યોએ પણ કમિટી બાબતે વિરોધ નોંધાવ્યો હતો. ભાજપ પક્ષમાંથી ચૂંટાઈ આવેલા ત્રણ મહિલા નગરસેવકોએ યોગ્ય સમિતિ ન મળતા તેઓએ તેમને મળેલી કમિટીનો અસ્વીકાર કર્યો હતો. ડીસા નગરપાલિકાના સૌથી યુવાન અને આદિવાસીના આગેવાન જીતુ રાણાએ કમિટી ન મળતા પોતાના સભ્યપદેથી રાજીનામું આપવાની ચીમકી ઉચ્ચારી હતી. તેઓએ આક્ષેપ કર્યો કે તેઓને પક્ષ દ્વારા અન્યાય કરવામાં આવ્યો છે. અગાઉ પણ એક પણ કમિટીમાં તેઓનો સમાવેશ કરવામાં આવ્યો ન હતો, જ્યારે આજે રચાયેલી કમિટીમાં પણ તેમનો સમાવેશ ન કરાતા ભાજપ સામે આદિવાસી સમાજમાં અસંતોષ થશે, જેની સીધી અસર આગામી લોકસભાની ચૂંટણીમાં ભાજપને જોવા મળશે.
આજની સાધારણ સભામાં થયેલા હોબાળા મામલે પ્રમુખે મીડિયા સમક્ષ બોલવાનું ટાળ્યું હતું. તેઓએ કમિટીના અસ્વીકાર મામલે હજુ તેમને કોઈ સદસ્યએ વિરોધ બાબતે રજૂઆત કરી નથી, જેથી તેઓએ જવાબ આપવાનું ટાળી ચાલતી પકડી હતી. ડીસા નગરપાલિકાની સાધારણ સભા આજે ઉગ્ર બની હતી. અનેક સદસ્યો પોતાને મળેલી કમિટી મામલે વિરોધ નોંધાવ્યો છે. ત્યારે જોવાનું એ રહેશે કે ભાજપના આંતરિક વિખવાદને શાંત કરવા ભાજપના આગેવાનો શું પ્લાન ઘડે છે. સંપૂર્ણ ન્યૂઝ ડીસા.
લોકસભાની ચૂંટણી આગળ આવી રહી છે, વોટ એને લેવા કાંઠા પડી. લોકસભાની ચૂંટણી આગળ આવી રહી છે, વોટ એને લેવા કાંઠા પડી. લોકસભાની ચૂંટણી આગળ આવી રહી છે, વોટ એને લેવા કાંઠા પડી. આજ રોજ ડીસા નગરપાલિકાની સભા મળી હતી અને એમાં ખાતાની વિતરણ કરવામાં આવ્યું હતું. એમાં ભારતીય જનતા પાર્ટીમાંથી અલગ અલગ લોકોને ખાતાની વિતરણ કરવામાં આવ્યું હતું. બધા કોર્પોરેટરને ગઈ વખતે બી બધાને જેને આપ્યા હતા એના પાછા ફરતી બીજાને ફરતી રિપીટ કર્યા. હું પોતે ડીસા નગરપાલિકાનો કોર્પોરેટર છું, બરાબર. અને આ વખતે જે ખાતાની ફાળવણી થઈ છે એના અંદર ઘોર અન્યાય કર્યો છે ભારતીય જનતા પાર્ટીએ. પોતાના હાચવવાવાળા જે જે લોકો હતા, ઉત્તરોત્તર જે લોકો પોતપોતાના ભલામણવાળા છે એ લોકોને જ ખાતા આપ્યા છે. એક આદિવાસી પછાત સમાજમાંથી અમે લોકો આવીએ છીએ તો અમને કોઈ પ્રાધાન્ય આપતા નથી. આવનારી લોકસભાની ચૂંટણી આગળ આવી રહી છે અને હું તો એટલો કહું છું, ભારતીય જનતા પાર્ટીના આદિવાસીના વોટ એને લેવા કાંઠા પડી જશે અને અમે હું પોતે વ્યક્તિગત મેદાનમાં ઉતરવાનો છું અને ભારતીય જનતા પાર્ટી અમે હવે પડવાની તાકાત હું ધરાવું છું.
કેમ, કારણ શું તમારો વિરોધ?
કારણ એક જ કે ગઈ વખતે લોકોને બધાને ખાતા આપ્યા હતા, આ વખતે ફરતી અઢી વાર પછી પોતાને મને પોતાને ખાતું એમની રીતે આપવું જોઈએ. હું નથી કીધું કે આવું ખાતું આપવું જોઈએ, કોઈ બી ખાતું આપવું જોઈએ, પણ છતાં બી ગઈ વખતે બી ખાતું ના આપ્યું અને આ વખતે બી મને ખાતું ના આપ્યું.
કેવા રાજકીય નેતાઓની ભલામણથી ખાતાનું વિતરણ થયું?
અહીંના જ બધા લોકલ નેતાઓ પોતપોતાની ખાતાની નામ વ્યક્તિગત હું કોઈના ઉપર કટાક્ષ કરવા નહીં માંગતો છું, પણ અહીંના જ લોકો પોતાનું રાજકીય વર્તન ઊભું કરી અને પોતાના જે લાગતા વળગતા એમને જ ખાતાનું વિતરણ કરવાને.
કોણ છે એમનું કોઈ નામ આવી શકે?
આ ભારતીય જનતા પાર્ટી મોટી મોટી વાતો કરે છે, અમે પોતે એમાંથી ચૂંટાયેલા છીએ, પણ અમને હાચવ્યા નથી આ લોકોએ.
હવે આગામી શું કરશો તમે?
આગામી આમના સામે જ પડશો અને હું તો એટલું કહું છું, જો થોડા પાંચ દિવસના અંદર જો આનું રિઝલ્ટ નહીં આવે તો હું પોતાનું વ્યક્તિગત મારું કોર્પોરેટર પદથી રાજીનામું આપી દેવાનો છું.
મારે નથી રહેવું, મારે નથી રહેવું, મારે નથી રહેવું.
બેન, શું શું ઘટના શું થઈ?
ઘટના જો અમે પાર્ટીમાં સહી ખરા, પણ મારે આ ખાતું નથી જોતું. સફાઈ કામદાર મારે નથી જોતું. આ મારે આ કંપનીમાં નથી રહેવું, બસ મને નથી ગમતું.
શું આપે પક્ષમાં રજૂઆત કરી?
હા, કરવી હોય તો કરી દો, એમાં શું.
શું નામ તમારું?
બસ મણિબેન પરમાર.
ના, મારે સમિતિ આમે હું આપીશ, લેવી જ નથી. ના, મારે સમિતિ આમે હું આપીશ, લેવી જ નથી. ના, મારે સમિતિ આમે હું આપીશ, લેવી જ નથી. પણ મારી સમિતિ કઈ છે એ પણ મને સંભળાવવું તો જોઈએ ને.
તમને સમિતિ મળી સંતોષ છે?
ના, મારે સમિતિ આમે હું આપીશ, લેવી જ નથી મારે સમિતિ.
કેમ તમે ભાજપના વિરુદ્ધ અનાદર કરવા માંગો છો?
ના ના ના, કશું નહીં.
આપણી જોડે ભાજપના છે, ભાજપની સત્તા છે, ભાજપનું વ્હીપ છે અને ભાજપ જ તમને આપેલું છે.
આ સત્તા છે, હું ભાજપ સાથ, મારી વાત સાંભળો, હું પક્ષ સાથે છું, પણ હું સમિતિ લેવા માટે તૈયાર નથી.
કેમ? કારણ શું બેન?
કારણ બસ એ કે હું મારો સમય હું કદાચ ના પણ આપી શકું.
તમારી એવી વાત હતી કે તમને જાણ નથી થઈ.
આપે જાણ કરી હતી પક્ષને પહેલાથી કઈ?
હા, મેં કહેલું છે કે હું સમિતિ લેવા તૈયાર નથી.
તેમ છતાં કેમ આપી તો પછી?
એ મને ખબર નથી, એ મારે પૂછવું પડે ને.
તો આ બાબતે આપ શું શું
મારે પૂછવું પડે ને, પ્રમુખશ્રીને પૂછવું પડે.
શું તમે તમને આપશે સમિતિ તો રાજીનામું આપી દેશો?
ના, રાજીનામું શા માટે આપું?
તો પછી સમિતિ સ્વીકારી લેશો?
મારે સમિતિ જ નથી જોઈતી. મેં પહેલા નથી લીધી, અત્યારે મારે નથી લેવી.
શું નામ બેન તમારું?
પલ્લવીબેન કનુભાઈ જોશી.
સારી સમિતિ હશે તો સ્વીકાર, બાકી સારી સમિતિ હશે તો સ્વીકાર, બાકી સારી સમિતિ હશે તો સ્વીકાર, બાકી કઈ સમિતિ આપી?
હા, બાકી નહીં. હા, બાકી નહીં. હા, બાકી નહીં. સંભળાયું જ નથી ને.
સમિતિ સ્વીકારશો જે પણ આપશે?
હવે જોઈએ શું સમિતિ છે, પહેલા જોઈએ પછી વાત કરીએ.
જે પણ સમિતિ આવશે તમે સ્વીકારશો?
પહેલા સમિતિ શું છે એ સમજીએ, અમને જાણ નથી કે સમિતિ શું આપી.
તો શું મલાઈદાર સમિતિ જોઈએ તમારે?
ના, એ વાત નથી, સમિતિ શું છે એ પહેલા અમને સમજવું જોઈએ ને.
તો પછી જે હશે જે હશે સ્વીકારી લેશો.
સમિતિ કઈ આપી છે એ અમને જાણ નથી, હજુ સુધી અમે સાંભળ્યું નથી.
તો બોર્ડ બેઠકમાં તમે બેઠા તમને અવાજ
તમને જાણ થઈ જશે.
પણ સંભળાવું તો જોઈએ ને કે સમિતિ
નથી?
બેન
શું આપી છે એ અમને જાણ તો હોવી જોઈએ ને.
બેન તમને સમિતિ જે પણ મળશે સ્વીકારી લેશો?
એ તો હવે સમિતિ શું છે એ જોઈ પછી વિચારીએ.
પછી વિચારશો.
હમ હા, બાકી નહીં.
સારી હશે તો જ સ્વીકારશો, બાકી કેવી સમિતિ કેવી સમિતિની આશા હતી તમે સ્વીકાર?
મંજુલાબેન કિરણભાઈ રાવળ. ના, એવું આશાની કોઈ નહીં, આપણે ભાજપ પક્ષ સાથે છીએ, ભાજપમાં છીએ, એ જ મહત્વની વાત છે.
ભાજપે જ વ્હીપ આપેલું છે સમિતિનું પણ.
હા, એ સાચી વાત, પણ સમિતિ શું છે એ અમને સમજવું જોઈએ ને, અમને સંભળાવવું તો જોઈએ કે સમિતિ શું આપી છે અમને એ.
સારી સમિતિ હશે તો સ્વીકાર, બાકી
હા, બાકી નહીં. અમે સમિતિ સમજી શકીએ, સમિતિ સાથે સક્ષમ રહી શકીએ એવી સમિતિ.
ઓકે.
આજે અમારું બોર્ડ હતું, એમાં કમ્પલસરી બોર્ડ હતું, બજેટ બોર્ડ હતું અને સમિતિઓનું બોર્ડ હતું. આમાં દરેક બધું ખૂબ સારી રીતે થયું છે. બજેટ બોર્ડ પણ સારું રહ્યું છે અને બધા બધાને જે જે કમિટી આપી છે દરેક સદસ્યોને સંતોષ થયો છે અને આજનું બોર્ડ અમારું સર્વાનુમતે સારું રહ્યું છે. દરેકનો સાથ સહકાર સારો હતો,
કોઈને સંતોષ થયો નથી, કોઈને સંતોષ નથી.
કેટલા કેટલા
દરેકનું સારું રહ્યું છે અને બધાને સંતોષ થયો છે અને સારું રહ્યું છે આજનું બોર્ડ અમારું.
ગઈ વખતે બી ખાતું મને નતું આલ્યું. તમે સંતોષની વાતો બંધ કરો.
બેન, ત્રણ ત્રણ મહિલા ત્રણ મહિલા સદસ્યોએ કમિટી સ્વીકારવાનો ઇનકાર કર્યો છે.
ના ના, મને પોતાને બી નથી, ગઈ વખતે બી નથી. હું પોતે રાજીનામું આલવા તૈયાર છું, કોર્પોરેટર પદ ઉપરથી રાજીનામું આલવા તૈયાર છું.
ત્રણ મહિલા ત્રણ મહિલા સદસ્યોએ કમિટી સ્વીકારવાનો ઇનકાર કર્યો છે.
ચર્ચા કરીને પછી આમાં ભાઈ એવું છે કે જો પાર્ટી અમને આપ્યું હતું જે લખીને એ અમે અહીંયા વાંચ્યું છે.
કેમ અસંતોષ? કેમ તમારા પાર્ટીના સદસ્યોને અસંતોષ?
પાર્ટીના એવું તો કઈ સાંભળ્યું નથી અને એવું મને હજી કોઈ મારી પાસે કોઈ આયા નથી અને મને હજી કયું કહ્યું નથી કે અમને આ સંતોષ છે,
સમક્ષ પણ આવ્યા છે.
મીડિયા સમક્ષ એ લોકોએ કહ્યું છે કે સમિતિનો અસ્વીકાર કરીએ છીએ અમે.
શું કેવું બેન આપનું?
શું કહેશો?
પણ મને વાત થઈ નથી એટલે ભાઈ હજી તો.
બેન, ગોરધનભાઈની જે ડિરેક્ટર મૂકવાની વાત હતી એમાં પણ વિવાદ સર્જાયો, એમાં પણ વિવાદ.
ફરી એક નજર આજના મુખ્ય સમાચાર ઉપર. વડગામ તાલુકાના માહી ગામે શંકાસ્પદ ઘીની ફેક્ટરી ઉપર ફૂડ વિભાગના દરોડા, દસ લાખ ઉપરાંતનો મુદ્દામાલ કરાયો સીઝ. BANASKANTHA માંથી આંતરરાજ્ય વાહન ચોરી કરતી ટોળકી ઝડપાઈ, પોલીસે આઠ વાહનો રિકવર કરી રૂપિયા અગિયાર પોઈન્ટ પચાસ લાખનો મુદ્દામાલ કર્યો કબજે. BANASKANTHA આરોગ્ય વિભાગના કર્મચારીઓ હડતાલ ઉપર, બ્લડ ડોનેશન અને રામધૂન કરી નોંધાવ્યો વિરોધ. ડીસા નગરપાલિકાની સાધારણ સભા યોજાઈ, કમિટીઓના મુદ્દે મચ્યો હોબાળો, કમિટીઓ આપવામાં વહાલા દવાલાની નીતિ અપનાવાઈ હોવાના થયા આક્ષેપ. આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.